સવારે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ પદાધિકારીઓ સાથે એક્સિયન ઇલેક્ટ્રિકલ એક્સિયન મિકેનિકલ એક્સિયન સિવિલ આ તમામના સાથે એસઓપીના વિશે તમામ એન્જિનિયર સાથે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઇડ્સ જે કરતા હોય છે અને રાઇડ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત જે આ પાસ્ટમાં મળી છે આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા હતા અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા રાઇટ્સ એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશનથી તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છે અને હવે જે છેલ્લી ડેટ છે આ ડેટ ફાઇનલ રહેશે આ ડેટમાં કોઈ પણ પ્રકારનો એક્સટેન્શન નહીં રહે અને જે સપોઝ કોઈ મોટી રાઇડ્સ વાળા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને એસઓપી મુજબ આ લોકો એપ્લાય કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઈટ્સને અનુમતિ આપવામાં આવશે અમને મેળા આયોજન સમિતિને જે પણ રાઇડ્સ એસઓપી મુજબ પરવાનગી લઈને આવશે અને પ્લોટના હરાજીમાં પાર્ટિસિપેટ થઈને

હજુ ઉપર વિચાર મંથન ચાલી રહ્યું છે પણ નક્કી થશે જણાવવામાં અમે પ્રયત્ન કરીએ છીએ કે લોકોને જે છે આ મેળો જે છે આજુબાજુના લોકો માટે ખુબ જ આમોદ પ્રમોદ નો વિષય છે એન્ટરટેનમેન્ટ નું સાધન છે અને આ મેળો એવી જ રીતે ખૂબ સફળતાથી સંપન્ન થાય અને માટે સંપૂર્ણ સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ જ કડીમાં આજે તમામ રાઇટ્સ એસોસિએશન સાથે મુલાકાત લેવામાં આવી છે અને અમે પ્રયત્ન કરીશું કે આ મેળો એવા સ્વરૂપમાં આગળ વધે એક કમિટી હોય છે જે ફોર્મ કમિશનર શ્રી ઓફિસમાં રજૂ કર્યા પછી કમિટીની સ્ક્રૂટની કરતી હોય છે આમાં ઘણા બધા ટેકનિકલ આસ્પેક્ટ છે તો આપ કે હું ટેકનિકલ પર્સન નથી જે કમિટી ફાઇનલ કરે આ કમિટી નો નિર્ણય ફાઇનલ રહેશે